નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે હનુમાનજીને મહામુનિએ શું શ્રાપ આપે તો તેના વિશે જાણીશું. વિડીયો બહુ જ રસપ્રદ છે, તેથી અંત સુધી સાંભળજો. એક દિવસ માતા અંજની ખુદ હનુમાનજી પર ગુસ્સે થઈ ગયેલા. કારણ એ હતું કે અપાર શક્તિઓ, દૈવી આશીર્વાદોથી કિશોરાવસ્થામાં પહોંચેલા હનુમાનજીના તોફાનોએ હવે માજા મૂકી રહ્યા હતા. એક તો કિશોરાવસ્થા, તેમાં મૂળભૂત વાનર જાતિની ચંચળતા, એ બંનેના ગુણાકારથી છલોછલ હનુમાનજીના તોફાનોએ આસપાસની સૃષ્ટિ પર કાળો કેર વર્તાવવાનું શરૂ કરી દીધું હતું. ઘટાટોપ જંગલમાં હાથી દેખાય ત્યાં તો હનુમાનજી એક જ છલાંગમાં હાથી પાસે પહોંચી સૂંઠને ઉંચકી ગોળ ગોળ ફેરવીને ક્યાંયનો ક્યાંય દૂર ફેંકી દે. સિંહ, વાઘ, દીપડા જેવા ખૂંખાર પ્રાણીઓ જોયા નથી કે તેમના પગથી પકડીને ઉછાળે. હવે આવા હિંસક અને મહાકાય પ્રાણીઓ હનુમાનજીથી સાત ગામનું અંતર જાળવતા થઈ ગયા હતા. ત્યાં સુધી તો બધું ઠીક હતું, પણ હવે પ્રચંડ શક્તિશાળી કિશોર હનુમાનજી જંગલમાં આશ્રમ સ્થાપીને રહેતા ઋષિમુનિઓ, સાધુ સંન્યાસીઓને પણ રંજાડવાનું શરૂ કરી દીધું હતું. આશ્રમમાં જઈને તોડફોડ કરવી, મૂળિયા સહિત વૃક્ષો ઉખાડી નાખવા, આશ્રમને વેરણ છેરણ કરી મૂકવો, આ બધું હવે રોજનું થઈ ગયું હતું. હનુમાનજીનો ઉદ્દેશ ફક્ત ટીખળ કરવાનો હતું, પરંતુ સાધુ સંન્યાસીઓ, ઋષિ મુનિઓની તપસ્યા ભંગ થવા લાગી હતી અને આ બધી વાતો ફરિયાદ સ્વરૂપ માતા અંજની સામે આવવા લાગી હતી. એ સાંભળીને અંજની ગુસ્સે ભરાયા. બાળ હનુમાનજીને પાસે બેસાડીને સમજાવવાના ખૂબ પ્રયાસો કર્યા, પણ એ બધું પથ્થર પર પાણી જેવું સાબિત થતું હતું. અંતે હારી થાકીને અંજની માતા હનુમાનજીને સાથે લઈને સીધા મુનિવરોના આશ્રમે પહોંચી ગયા. રાજા કેસરીની પત્ની સામે ચાલીને આશ્રમે પધાર્યા છે એ જાણીને આસપાસના તમામ ઋષિમુનિઓ, સાધુ સંન્યાસીઓ ટોળે વળીને હાથ જોડીને ઊભા રહી ગયા. માતાએ કહ્યું, મારો દીકરો હજી નાનો છે, ચંચળ છે, બાળ સહજ તોફાનો કરતો રહે છે, પરંતુ આપ મુનિવરો તો મહાન છો, સિદ્ધ છો, જ્ઞાની છો. મારા દીકરા પર કૃપાદ્રષ્ટિ રાખજો. પુત્રની શક્તિઓથી પરિચિત અંજનીને એક તરફ પુત્ર પ્રત્યેનો પ્રેમ તો બીજી તરફ ગુસ્સો, બંને લાગણીઓ થઈ રહી હતી. પુત્ર પર સતત થઈ રહેલા દોષારોપણથી હાર માનીને અંજની બોલ્યા, મુનિવરો, હું જાણું છું કે મારા પુત્રમાં અપાર શક્તિઓ ધરબાયેલી છે, પરંતુ જો અત્યારથી તેને શિસ્તના ખૂંટે બાંધવામાં આવશે નહીં તો આગળ જતાં અમારે માતા પિતાને જ ભોગવવાનું આવશે. માટે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ મારા પુત્રને આપની પાસે રાખીને તેને શિસ્તના પાઠ ભણાવો. એ સાથે જ ટોળામાં સન્નાટો છવાઈ ગયો. સૌને થયું, માર્યા ઠાર, આ બાળક બહાર રહીને પણ આટલા ઉધામા કરે છે તો આશ્રમમાં કેમ સાચવવો? કોઈ જવાબ આપવા તૈયાર નહીં. સ્થિતિ ગંભીર થઈ ગઈ. શું કરવું? અંજનીજીને ના પણ પડાય નહીં, અને જો હા પાડી દીધી તો તો આ તોફાની બાળકને નિયંત્રણમાં રાખવાની જવાબદારી કેમ નિભાવવી? પણ એટલામાં એક મોટો મુખ્ય અને મહાજ્ઞાની મુનિ આગળ આવ્યા અને બોલ્યા, માતા, આમ તો તમારો આ પુત્ર જ્ઞાની અને હોશિયાર છે, પણ દેવો તરફથી જે વરદાનો મળ્યા છે તેનાથી એ ઘમંડી થઈ ગયો છે. હું તેના આ અપાર બળ અને જ્ઞાનને સૌને થયું કે મુનિવર હમણાં શ્રાપ આપી દેશે. માતા અંજનીની આંખમાં તો આંસુ જ આવી ગયા. ત્યાં જ પોતાનું વિધાન પૂર્ણ કરતા મુનિવર બોલ્યા, શ્રાપ આપી રહ્યો છું કે અત્યારે આ બાળક અગાધ શક્તિઓનું જ્ઞાન ભૂલી જશે, પરંતુ પૃથ્વીના કલ્યાણ અર્થે જ્યારે સાક્ષાત વિષ્ણુ ભગવાન શ્રીરામ રૂપે અવતાર લેશે ત્યારે તમારા આ પુત્રનો તેમની સાથે ભેટો થશે. એ જ વખતે પોતાના જ્ઞાન અને શક્તિનો ખરો પરિચય તમારા પુત્રને થશે. પછી તમારો આ પુત્ર વિદ્યાવાન, ગુણી, અતિ ચાતુર તરીકે, શ્રીરામ સેવક તરીકે, રામકાજ કરીબે કો આતુર, શ્રીરામના અનન્ય ભક્ત તરીકે ત્રણેય લોકમાં પૂજાશે. આ મારું કથન નથી, આ બધું આગોતરું આયોજન દિવ્ય લોકથી નિર્ધારિત છે. મુનિવરે કહેલા વચનો શ્રાપ કરતા આશીર્વાદ સાબિત થયા. હનુમાનજીએ પોતાની શક્તિઓને વેડફાટ કરવાને બદલે યોગ્ય દિશામાં વાળી અને ટાણું આવે હનુમાનજી શ્રીરામના પરમ ભક્ત તરીકે અનન્ય સ્થાન પામ્યા. તો મિત્રો, કેવો લાગ્યો આજનો આ વીડિયો? મળીશું આવતા વિડીયોમાં હનુમાનજીના એક નવા પ્રસંગ સાથે. ધન્યવાદ.